મીન રાશિના લોકો આજે એ સમય નથી જ્યારે લોકો દાળ રોટી ખાઈને સમય કાઢી નાખે. આજે દરેકની જરૂરિયાતો અલગ અલગ છે. પછી તે નાનું બાળક હોય, વૃદ્ધ વ્યક્તિ હોય, પછી તે સ્ત્રી હોય કે પુરુષ હોય, દરેક ઈચ્છે છે કે તેમની જીવનશૈલી આજના સમયને લગતી હોવી જોઈએ. મિત્રો, એક હરણ જીવનભર કસ્તુરીની સુગંધ બહારની દુનિયામાં તલાશતું રહે છે, પરંતુ તે તો તેની નાભીમાં છુપાયેલું હોય છે. એ જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકતો નથી કે હું કોણ છું, મારો હેતુ શું છે, આ પૃથ્વી પર મારું શું કામ છે. તમે લોકો તમારી વિશેષતાને સમજી શકતા નથી. તમને તમારી શક્તિ વિશે ખબર જ નથી હોતી, તો પછી તમે સફળ કઈ રીતે થઈ શકો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે અને મને પણ તમને જણાવતા ખૂબ જ આનંદ થશે, કારણ કે ઘણી શોધ અને સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો ખાસ લઈને આવ્યો છું. તેથી હું ભરોસો આપું છું કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે મીન રાશિના લોકો પોતાની જાતને ઓળખી જશે અને જેઓ મીન રાશિના નથી તેઓ આ વિડીયોને જોઈને જાણી શકશે કે મીન રાશિના જાતકો તેમના મિત્રો તરીકે કેવા હોય છે, તેમના જીવનસાથી તરીકે પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તો તમે પણ સમજી જશો કે મીન રાશિના લોકોની વિશેષતા શું છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે સંબંધ કેવી રીતે બનાવી શકીએ. તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ કે વિશ્વની જાદુઈ રાશિ મીન રાશિના લોકોની કેટલીક વિશેષ વિશેષતાઓ. મિત્રો, સૌ પ્રથમ તો તમે સમજો કે મીન રાશિના લોકો કોણ હોઈ શકે. પશ્ચિમના મત અનુસાર જે લોકોનો જન્મ 19 ફેબ્રુઆરીથી 20 માર્ચની વચ્ચે થયો છે ને, તે મીન રાશિના લોકો હોય છે. અને આપણી ભારતીય માન્યતા અનુસાર 14 માર્ચથી 12 એપ્રિલની વચ્ચે જેનો જન્મ થાય છે તેની પણ સૂર્ય રાશિ મીન હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્યગ્રહ મીન રાશિમાં રહે છે. જેમના જન્મ સમયે ચંદ્રગ્રહ મીન રાશિમાં હોય છે તો તેમની પણ રાશિ મીન રાશિ હોય છે. અને જો તમે આ વિશે કંઈ જાણતા નથી અને તમારું નામ દ, ચ, જ, થ અક્ષરથી શરૂ થાય છે તો તમારી રાશિ પણ મીન છે અને તમારી રાશિનો સ્વામી ગુરુ ગ્રહ હોય છે. તો હવે તમારે થોડુંક ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી સમજવું પડશે. મિત્રો, આ એક જળચર રાશિ છે અને તેનો અધિપતિ ગ્રહ ગુરુ છે. તેથી આ સમયગાળામાં જન્મેલ વ્યક્તિમાં પણ જળચિહ્ન અને ગુરુથી પ્રભાવિત સૂર્યના ગુણો હોય છે.
આવા લોકો સ્વાભાવિક રીતે જ દયાળુ અને પ્રામાણિક હોય છે. તેમની માનસિકતા સરળ અને વિકૃત વિચારોથી મુક્ત હોય છે. જેમ તેઓ પોતે કોઈને છેતરવાનું વિચારતા નથી, તેવી જ રીતે તે પણ નથી ઈચ્છતા કે કોઈ બીજા વ્યક્તિ તેને દગો આપે. અને જો કોઈ વ્યક્તિ તેની સાથે છેતરપિંડી કરે છે તો તે વ્યક્તિને તેને માફ પણ કરતા નથી. લોકોના મનમાં ખોટી ધારણા છે કે આ લોકો ભૂલી જાય છે, ભૂલતા નથી. મિત્રો, ગુરુ ગ્રહના પ્રભાવને કારણે તેઓ કલા, સાહિત્ય, ટેકનોલોજી, વિજ્ઞાન અને તકનીકી કાર્યોમાં નિપુણ હોય છે. જો તેની પાસે કોઈ સૌથી મોટી ખામી હોય તો એ છે કે તે હંમેશા બેચેન રહે છે. આની પાછળ કોઈ મોટું કારણ નથી, પરંતુ તે ઈચ્છે છે કે તે શક્ય હોય તેટલી વહેલી તકે પ્રગતિની પરાકાષ્ઠા સુધી પહોંચે. તે ઈચ્છા રાખે છે કે તેની બધી જગ્યાએથી સન્માન મળે. એ ઈચ્છે છે કે તેની કાબિલિયત અને અનુભવને ગણવામાં આવે અને સારું પદ આપવામાં આવે. અને આ લોકો આ ઈચ્છા સાવ એમ જ નથી કરતા, કારણ કે તેમની પાસે આ ક્ષમતા છે. જો કે આ લોકો ઈચ્છાશક્તિના બળ પર અજાણતા લોકપ્રિય પણ બની જાય છે. અને જીવનમાં મીન રાશિના લોકો તેમના આત્મસન્માનને જાળવી રાખીને તેમના લક્ષ્ય સુધી પહોંચી જાય છે. આ મેં સ્વયં જોયેલું છે, કેમ કે ઘણી બધી કુંડળીઓ મીન રાશિની જોઈ છે. આ લોકોમાં આવા બધા લક્ષણો હોય છે. એમાં કોઈ શંકા નથી કે તેઓ સ્વભાવે મિલનસાર હોય છે, પરંતુ મિત્રતાની લાગણી હોવા છતાં તેઓ પોતાના વિચારોને સંપૂર્ણ રીતે વ્યક્ત થવા દેતા નથી. આ લોકો ઈચ્છે છે કે તેમની યોજનાઓ તેમના સુધી જ મર્યાદિત રહે. અને જો તમારા મનમાં આ ગેરસમજ છે કે તમે તેમના મગજમાંથી વસ્તુઓ કઢાવી શકો છો અથવા તેમના હૃદયને જાણી શકો છો, તો આ તમારી સૌથી મોટી ભૂલ હોઈ શકે છે. કારણ કે મીન રાશિના લોકો જલીય સ્વભાવના હોય છે, તેથી તેઓ રાજને હંમેશા રાજ જ રાખે છે, રાજ જ રહેવા દે છે. અને હું તો ત્યાં સુધી માનું છું, અત્યારે તમે જોતા હશો જ્યારે અમુક જગ્યાએ ખોદકામ ચાલી રહ્યું હોય અને ત્યાંથી પૈસા નીકળે છે અથવા તો અમુક સોનાની ચીજ વસ્તુઓ અથવા તો સિક્કાઓ બહાર નીકળે છે, તો એ ધન અથવા તો ખજાનો મીન રાશિના લોકોનો જ હોવો જોઈએ, અથવા તો આ ધન દાટનાર અથવા ખજાનો સંતાડનારના સંબંધી અથવા તો કોઈ પરિવારના સદસ્ય, સલાહ આપનાર મીન રાશિના વ્યક્તિ જ હોય છે. મિત્રો, પૈસા તેમના માટે ક્યારેય બીજી પસંદગી નથી રહે. જ્યારે તેઓ બાળપણથી યુવાની તરફ જાય છે ત્યારે તેઓ પૈસાના સપના જોવા લાગે છે. અને એવું નથી કે તેઓ માત્ર સપના જ જુએ છે, તે તેમના ગુણોને કારણે ઘણા પૈસા કમાય છે. વાંચન, લેખનમાં નિપુણ હોવાને કારણે તેઓ સરકારી નોકરીઓ, ખાનગી ક્ષેત્રમાં, ગુપ્તચર વિભાગમાં પણ મોટા હોદ્દાઓ સુધી પહોંચે છે અને દેશ વિદેશમાં પ્રવાસ કરીને ખૂબ પૈસા કમાય છે.
આ કારણે તેઓની વાત કરવાની રીત પણ ઘણી સારી હોય છે. તેઓ એકથી વધુ કાર્યોમાં નિપુણ હોય છે. તેમના માટે સફળતા ફક્ત દુશ્મનને હરાવવા માટેની જ નહીં, પણ આ લોકો પોતાના નિર્ણયો દ્વારા સફળતાના શિખરો સુધી પહોંચી જાય છે અને જાદુઈ રીતે એ સફળ પણ બને છે. એટલા માટે તો હું કહું છું કે મીન રાશિ ખરેખર વિશ્વની જાદુઈ રાશિ છે. જોકે મીન રાશિના જાતકોનું પારિવારિક જીવન સુખી હોય છે, પરંતુ બાળપણમાં ભાગ્યનો માર પડવાની સંભાવના બને છે. જો કુંડળીમાં ગુરુ સારી સ્થિતિમાં ન હોય તો હૃદય અને આંખના રોગો થવાની પણ સંભાવના બને છે. આ લોકોને ઘણી વખત ખરાબ સપનાઓ આવે છે, ખરાબ વિચારો આવે છે, નેગેટિવ વિચારો કરતા રહે છે. મિત્રો, આ લોકો ન તો પ્રેમને જીવન તરીકે જુએ છે, ન તો તેને ભગવાન તરીકે જુએ છે, ન તો તેને લાગણી તરીકે જુએ છે, પરંતુ તેઓ તેને વ્યવહાર તરીકે જુએ છે. તેઓ હંમેશા માનતા આવ્યા છે કે જો તમે કોઈને પ્રેમ કરો છો તો તે પણ વ્યક્તિ તમને પ્રેમ કરવો જોઈએ, કેમ કે પ્રેમ ક્યારેય એક તરફો ન થઈ શકે. અને એવું નથી કે તેઓ પ્રેમ માટે કંઈ કરી શકતા નથી, તેઓ હદ પણ વટાવી શકે છે, કારણ કે તેઓ જાણે છે કે તેમના પ્રિયજનો માટે તેમના જીવનનું બલિદાન કેવી રીતે આપવું જોઈએ. તેઓ સૌંદર્ય, આકર્ષણ અને મોહકતાના ઉપાસક છે અને જો તમે તેને જોશો તો તમે તેને સમુદ્ર, નદી, ઠંડા પ્રદેશોમાં ફરતા પણ જોશો. આ પણ મિત્રોના મિત્રો છે. હા, આ લોકોનું નસીબ સ્ત્રીઓ સાથે તેમના સંપર્કથી વધારે વધે છે. એટલા માટે આ લોકોએ મહિલાઓ સાથે સારા વર્તન કરવા જોઈએ, એને આદરપૂર્વક વ્યવહાર કરવો જોઈએ, મહિલાઓનું સન્માન કરવું જોઈએ, તો ચોક્કસથી મીન રાશિના લોકો આગળ વધે છે. આ હતી મીન રાશિની કેટલીક માહિતી. તમે અપોઇન્ટમેન્ટ લેવા માટે ઓફિસમાં કોલ કરી અને અપોઇન્ટમેન્ટ બુક કરાવી શકો છો. જય ગુરુદત્ત, જય ગુરુદત્ત.